ગેરકાયદેસર ચાલતા રેતી ખનનનું લાઈવ પ્રસારણ કરી પરત જતા બંને પત્રકારોને વીસ થી પચીસ લોકોના ટોળાએ માર માર્યો. રેતી ખનનનું ફરીથી શૂટિંગ કરવા આવ્યા છો તો જાનથી મારી નાખીશું તેવી ધમકી, ઇજાગ્રસ્તોને ગોત્રી હોસ્પિટલમાં ખસેડાયા. કોટડા ગામ પાસે મહીસાગર નદીના પટમાં ગેરકાયદેસર ખનીજ માફિયા દ્વારા કરાઈ રહ્યું છે, જેથી રેતી ખનનનું લાઈવ પ્રસારણ કરવા માટે ગયેલા ઇલેક્ટ્રોનિક મીડિયાના રિપોર્ટર અને કેમેરામેન પર ગેરકાયદેસર લીઝ ધારકોના વીસથી પચીસ લોકોના દ્વારા મારક હથિયારો વડે જીવલેણ હુમલો કરાયો હતો. ઉપરાંત ફરીથી અહીંયા વીડિયો શૂટિંગ કરવા આવ્યા તો જાનથી મારી નાખીશું તેવી ધમકી પણ આપી હતી. બંને ઇજાગ્રસ્તોને સારવાર માટે ગોત્રી હોસ્પિટલમાં ખસેડાયા છે. નંદેસરી પોલીસ ફરિયાદ નોંધી તેમને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. વડોદરા શહેર નજીક આવેલા કોટડા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીના પટમાંથી ગેરકાયદેસર લીઝધારકો દ્વારા બેફામ રેતી ખનન દિવસ અને રાત્રે કરવામાં આવી રહ્યું છે, પરંતુ પોલીસ અને ખાણ ખનીજ વિભાગ જાણે કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી રહ્યું હોય તેમ લીઝધારકો સામે કોઈ કડક કાર્યવાહી કરવામાં આવતી નથી. ક્યારે બધું બુધવારના રોજ ઇલેક્ટ્રોનિક મીડિયાના રિપોર્ટર અને કેમેરામેન કોટડા ખાતે ચાલતા ગેરકાયદેસર રેતી ખનનનું લાઈવ પ્રસારણ કરવા માટે ગયા હતા અને વીડિયો શૂટિંગ કરીને પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન લીઝ ધારકોનું વીસથી પચીસ લોકોનું ટોળું લાકડીઓ, લોખંડની પાઇપ સહિત હથિયારો સાથે ધસી આવ્યું હતું અને રિપોર્ટર અને કેમેરામેનને ઘેરી લીધા હતા. ત્યારબાદ તેમના પર હથિયારોથી હુમલો કરાયો હતો, જેમાં બંનેને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર માટે ગોત્રી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.